હાય ફ્રેન્ડ્સ, Morbi સ્ટારમાં આપ સર્વેને welcome કરીએ છીએ. આજે ફરી પાછા એક પ્રચલિત અને જાણીતી જે જગ્યા છે આપણી મોરબીની ફૂટવેર માટે, તેની મુલાકાતે પાછા પહોંચી ગયા છીએ આજે. આની પહેલાં અમે એનો એક વિડીયો આપને બતાવી ચૂક્યા હતા કે જે એની સેકન્ડ બ્રાન્ચ હતી. આજે એની ફર્સ્ટ બ્રાન્ચ કે જે છેલ્લા 35 વર્ષથી મોરબીના સુભાષ રોડ ઉપર કાર્યરત છે, Ashapura Footwear, ત્યાં અમે પહોંચી ગયા છીએ અને તેની જે મુલાકાત છે એ આપને કરાવીએ અને એના ઓનર સાથે પણ આપણે વાતચીત કરીએ. આવો,
નમસ્કાર, દિવ્યેશ ઝાલા.
શું નામ તમારું? આપણે આજે દિવ્યેશભાઈ સાથે વાતચીત કરશું. દોસ્તો, આની પહેલા આપણે જે વાતચીત કરેલી હતી એ એમના ફાધર સુરેશભાઈ ઝાલા સાથે કરી હતી, એ એમની સેકન્ડ બ્રાન્ચ હતી. અને આજે છે આપણે આવ્યા છીએ એમની ફર્સ્ટ બ્રાન્ચ કે જે છેલ્લા 35 વર્ષથી કાર્યરત છે અને આ જે જગ્યા છે એ અત્યારે દિવ્યેશભાઈ સંભાળે છે. તો દિવ્યેશભાઈ, આપણે આશાપુરા ફૂટવેર વિશે થોડું આજે જાણવાનું છે. આપણી આ શોપની અંદર કઈ કઈ પ્રકારના જે લેડીઝ વેરના શૂઝ, જે ચપ્પલથી માંડીને જે બધી વેરાયટી છે ફૂટવેરની, એ કઈ કઈ છે આપણી પાસે?
આપણી દુકાન રહે ને એ તો મારા દાદાના ટાઈમથી નાયલી આવે છે. પહેલા મારા દાદા રહ્યા એ હાથે ચપ્પલ બનાવતા, પછી મારા પપ્પા આવ્યા, નવી પેઢી આવી, એ ફેન્સી આવ્યું.
બરોબર,
હવે અમારી પેઢી આવી, હવે અમારું લેટેસ્ટ આવ્યું.
લેટેસ્ટ આવી ગયું, રાઈટ.
આપણે શૂઝ કરતા રહે ને પાર્ટી વેર વેરાયટી વધારે રાખીએ. તમે આમાં ડિસ્પ્લેમાં જોઈ શકો છો, ટોટલ વસ્તુ આપણે રાખીએ છીએ.
આમાં આપણે કેમ જેમ ફૂટવેર જેન્ટ્સના લેવા જાય છે તો સ્લીપર આવે, સેન્ડલ આવે, પછી હા
લેડીઝમાં તો કેટલું આવે, જેન્ટ્સમાં તો આપણે ત્રણ જ વસ્તુ આવે, સ્લીપર, ચપ્પલ ને બૂટ.
હા હા
લેડીઝમાં તો હીલ વાળા, હીલ વગરના, હાફ મોજડી, ફૂલ મોજડી, સેન્ડલ, સેન્ડલમાં હીલ વાળા, હીલ વગરના, રનિંગના, આવી ગયા પહેરવાના.
હમ હા,
ને એમાં તો હવે તમે વિચારી ન શકો એટલા કલર, ડિઝાઇન ને વેરાયટી આવે.
અઢળક વેરાયટી, રાઈટ. હવે આપણે પાસે કઈ કઈ કંપનીના અવેલેબલ ખરા?
કંપનીમાં એટલે જો રેગ્યુલર કંપનીમાં વીકેસી, પેરાગોન એવા બધા રનિંગ ચપ્પલ એવા આપણે નથી રાખતા. આપણે બધા ફેન્સી આપણી હાથ બનાવટ વાળા જ રાખી, સ્પેશિયલ આપણી ડિઝાઇન બનાવેલી.
ઓકે, તો દોસ્તો, Ashapura Footwear ખુદની પોતાની જે ડિઝાઇન છે એ ક્રિએટ કરે છે અને એમની પોતાની ડિઝાઇન ક્રિએટ કરેલા જ જે બધા ચપ્પલ છે, લેડીઝ ફૂટવેર, આખું જે લેડીઝ વેર છે આખું ફૂટવેરની અંદર, એ તમને એનું પોતાનું કલેક્શન છે જે પોતાની જાતે સિલેક્ટ કરેલું છે, એનું ખુદનું ક્રિએશન જ તમને અહીંયા આશાપુરા ફૂટવેરની જે મેઇન બ્રાન્ચ છે જે સુભાષ રોડ ઉપર આવેલી છે ત્યાં તમને મળશે. ક્યાંથી ક્યાં સુધીનું માપ અવેલેબલ હોય?
માપ તો આપણે 5 નંબરથી ચાલુ થાય લેડીઝનું રનિંગ 5 નંબરથી કે 12-13 નંબર સુધીની સાઈઝ રાખીએ છીએ.
ઓકે, દોસ્તો, લેડીઝમાં 5 નંબરથી લઈ અને 12-13 નંબર સુધીની જે સાઇઝ છે.
રનિંગ સાઈઝ તો 8 નંબર સુધીની જ આવે, પણ આપણી આગળ અમુક જૂના ઘરાક બધા રહ્યા ને બાંધેલા જેની હેવી સાઈઝ હોય એના માટે આપણે સ્પેશિયલ બનાવી રાખીએ એ ચપ્પલ.
હા હા, ઓકે ઓકે,
ને એમાં એવું નહીં કે 2-3 ડિઝાઇન, એમાં અઢળક ડિઝાઇન મળે એ લોકોને, મોટા પગ હેવી પગવાળા માટે.
બરોબર. જેના પગ મોટા છે, જેનું માપ મોટું છે, એના માટે પણ એક બે ડિઝાઇન નહીં, ડિઝાઇનનો ખજાનો આશાપુરા ફૂટવેરની અંદર તમને મળી રહેશે દોસ્તો. તો તમે અહીંયા ચોક્કસથી તમારી મુલાકાત કરવા માટે આવો. દુકાનનો સમય કેટલા વાગ્યાનો આપણો?
દુકાન સમય સવારના 9 વાગ્યાથી રાતના 10 વાગ્યા સુધીનો.
દોસ્તો, સવારે 9 વાગ્યાથી લઈ અને રાત્રિના 10 વાગ્યા સુધી દુકાન છે એ ખુલ્લી હોય છે. તમે તમારી અનુકૂળતા મુજબ આવી તમારી મનપસંદ વસ્તુ તમે સિલેક્ટ કરી શકો છો અહીંયા. અને મેં જેમ કીધું એમ કે ક્રિએટિવિટી પોતાની છે, કોઈનું પરચેસ કરેલું નહીં, ખુદનું પરચેસ કરેલું, ખુદે ડિઝાઇન પાસ કરી છે અને ખુદે જ અહીંયા પોતાની જાતે ડિઝાઇન સિલેક્ટ કરીને જે બધી વેરાયટી બનાવી છે.
હમ
તો આ વેરાયટીનો ખજાનો છે આશાપુરા ફૂટવેર એટલે. તો તમે અહીંયા આવો, ખાતરી કરો અને અહીંયાથી તમે ખરીદી કરો. વિશ્વાસપાત્ર સ્થળ હોય તો એ આશાપુરા ફૂટવેર છે, કારણ કે છેલ્લા 35 વર્ષથી એ લોકો આ લાઈનની અંદર છે દોસ્તો.
હમ
અને દેવાંગભાઈનો જે મોબાઈલ નંબર છે એ હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, જેથી કરી તમે ફોન ઉપર પણ એમનો કોન્ટેક્ટ કરી શકો છો અને તમે તમારી અનુકૂળતા મુજબ દુકાન ઉપર આવી અને એમને ફોન ઉપર સમય લઈ એમનો અને તમે અહીંયા આવીને તમારી ખરીદી છે એ તમે કરી શકો છો. તો અમારા કેમેરામેન હસમુખભાઈ વાળા છે, અહીંયાનો જે દુકાનના બધો ડિસ્પ્લે છે એ પોતાના મોબાઈલની અંદર કેપ્ચર કરી અને તમારા બધા સુધી પહોંચાડે. મુલાકાત તો અમે કરી આવ્યા છીએ અને એ લોકો સુધી પહોંચાડી પણ દીધી છે આપણે. અહીંયાની આપણે બાકી હતી તો આજે મેઇન બ્રાન્ચ કહેવાય આપણી, જૂની જૂની અને જાણીતી.
જૂની જૂની દુકાન આ, અને લોકોને ભૂલ થાય કે એમ સમજે કે નાની દુકાને, પણ એ દુકાનમાં એકવાર આવે ને પછી એમ થાય કે ઓહો મોટા શોરૂમમાં નથી જવું, ત્યાંથી નહીં ઘરાક પાછા આવે.
હા, ના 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 ના, હા, રાઈટ રાઈટ વાત છે,
અમારા ઘરાક ઠેઠ રવાપર રોડ મૂકીને અહીંયા આવે છે, એમ કે સ્પેશિયલ તમારી દુકાન માટે જ અહીંયા આવ્યા છે.
રાઈટ રાઈટ, બરોબર છે, બરોબર છે. નાની દુકાન હોય એનો મતલબ એ નથી કે ત્યાં વસ્તુ સારી ન મળે દોસ્તો.
વેરાયટી એટલી ન મળે, મોટી દુકાનમાંથી ને જઈને આવીને એમ કે ત્યાં એટલી ડિઝાઇન નથી જેટલી અહીંયા છે.
રાઈટ, વેરાયટીનો ખજાનો એટલે આશાપુરા ફૂટવેર છે. તમે અહીંયા પોતે રૂબરૂ આવો, વ્યક્તિગત રીતે આવી પર્સનલી મુલાકાત કરી ખાતરી કરી જુઓ અને પછી કોમેન્ટ કરીને અમને જણાવજો કે અમે જે તમારા સુધી વાત પહોંચાડી છે એ સચોટ છે કે નહીં. અમારી ચેનલ ઉપર નવા હો તો અમારા વિડીયોને લાઇક કરશો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરશો અને આ વિડીયો આશાપુરા ફૂટવેરનો બને તેટલો આપણે જાજોના જાજો શેર કરવાનો છે, જેથી કરીને આ 35 વર્ષ જૂની જે પોતાની ખુદની ક્રિએટિવિટી છે એ લોકો સુધી પહોંચવી જરૂરી છે દોસ્તો. આપણું અવડું મોટું મોરબી શહેર છે જે આખું વિકસિત છે, કે જેમાં મોરબીના લોકલ વ્યક્તિ તો રહે જ છે, પણ બહાર ગામથી આવીને પણ ઘણા બધા લોકો વસવાટ કરે છે અત્યારે. તો બધા લોકોને ખબર નથી, માણસને વસ્તુની ખરીદી કરવી છે પણ એની પાસે પરફેક્ટ ને સચોટ જગ્યા નથી દોસ્તો. તો તમે આ વિડીયોને એટલો શેર કરો કે જે ખરીદારી જેને કરવી છે જે સાચો ગ્રાહક છે એના સુધી આ આશાપુરા ફૂટવેરની આપણી વાત છે એ પહોંચી જવી જરૂરી છે. તો વિડીયોને બને તેટલો જાજો ને જાજો શેર કરવો, જેથી કરીને આ વાત આપણે પહોંચાડવામાં સફળ થઈએ. જે કાંઈ મહેનત કરીએ છીએ દોસ્તો, તમારા બધા માટે જ છે. અલગ અલગ જગ્યાએ જાય છે, શું કામ જઈએ છીએ અમે? કે તમે બધા એનાથી પરિચિત થાઓ. તો તમે બધા સપોર્ટ કરો અને આ વિડીયોને શેર કરો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક આપો. ફરી પાછા નવી અપડેટ, નવી જગ્યા, ઐતિહાસિક સ્થળ, કોઈ મંદિર, કોઈ વ્યક્તિ વિશેષનું ઇન્ટરવ્યૂ, કોઈ આવી બીજી શોપ, એની મુલાકાત લઈને અમે તમારી સેવામાં પાછા હાજર થશું. ત્યાં સુધી કેમેરામેન હસમુખભાઈ વાળા સાથે હું, મારી સાથે દેવાંગભાઈ છે, અમને રજા આપશો. આવજો, બાય.